બરાય ખુશનુદ ઇમામ ઝમાના બુલંદતર સલવાત. બરાય ઝુહૂર ઇમામ ઝમાના આવાઝ બુલંદ સલવાત. લા હૌલ વલા કુવ્વતા ઇલ્લા બિલ્લાહિલ અલીલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. વસ્સલાતુ વસ્સલામુ અલા અશરફિલ અંબિયાઇ વલ મુરસલીન સય્યદના વ નબિયના હબીબ ઇલાહિલ આલમીન અબિલ કાસિમ મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વ આલિહિલ માસુમીન સિયમા મૌલાના બકિયતિલ્લાહિ ફિલ અરઝીન રૂહી વ અરવાਹੁલ આલમીન અલૈ તુરાબ મકતમિહી ફિદા વલાનતુલ્લાહિ અલા આદાઇહિમ વ ગાસિબે હુકૂકિહિમ વ મુનકિરી ફઝાઇલિહિમ અજમઈન. અમ્મા બાદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહુમ્મા કુલ વલિયકલ હુજ્જત ઇબ્નિલ હસન સલવાતુકા અલૈહિ વ અલા આબાઇ ફી હાઝિહિ સાઅતિ વ ફી કુલ્લિ સાઅ વલિય્યન વ હાફિઝન વ કાયદન વ નાસિરન વ દલીલન વ ઐના હત્તા તુસ્કિનહુ અર્દકા તૌઆ વ તુમત્તિઅહુ ફીહા તવીલા. અમ્મા બાદ. કાલ અલ્લાહુ તબારક વ તઆલા ફિલ કુરઆનિલ કરીમ, કાલ અલ્લાહુ તબારક વ તઆલા ફિલ હદીસિલ કુદસી, કલિમતુ લા ઇલાહા ઇલ્લલ્લાહુ હિસ્ની વમન દખલ હિસ્ની અમિન મિન અઝાબી. બર મુહમ્મદ વ આલે મુહમ્મદ સલવાત. ખુદાવંદ આલમનો દિલના ઊંડાણથી શુક્રિયા અદા કરીએ કે આ દિવસોની અંદર, એટલે કે અશરે કરામત જેને કહેવામાં આવે છે, 1 ઝિલકાતથી લઈ અને 11 ઝિલકાત સુધીના 10 દિવસો માશાઅલ્લાહ તમે લોકો મુસલસલ જે છે એની અંદર શિરકત કરી રહ્યા છો. ખરેખર આ એક અલ્લાહ તરફથી અઝીમ તૌફીક છે અને તૌફીક જેટલી ઇન્સાનને હાસિલ થાય છે એટલી એની નિયત જેટલી હોય છે.
હદીસોની અંદર બયાન કરવામાં આવ્યું છે કે ખુદાવંદ આલમ જે વ્યક્તિને બારામાં નેકી ચાહે છે એને જે છે એ દીનનું ઇલ્મ આપે છે. જે વ્યક્તિના બારામાં ભલું ચાહે છે એને જે છે એ દીનનું ઇલ્મ અતા કરે. તો ખરેખર આપણે મુસલસલ અહલે બૈત અલૈહિસ્સલામનો જિક્ર કરી રહ્યા છીએ અને દીન અહલે બૈત જ છે. દીન એટલે અહલે બૈત અલૈહિસ્સલામ, એમની મોહબ્બત, એમની વિલાયત, એમનો જિક્ર કરવો, એમને જે છે યાદ કરવા, એમની મારિફત મેળવવી, આ જ હકીકતમાં દીન છે. તો ઇમામ રઝા અલૈહિસ્સલામ કે જે કહેવાય કે આપની એટલી બધી અઝમત છે કે રિવાયતોની અંદર બયાન થયું, સાલેહીનમાંથી એક શખ્સે અલ્લાહના રસૂલને ખ્વાબમાં જોયા, યા રસૂલ અલ્લાહ, હું તમારી ઔલાદમાંથી કોની ઝિયારત કરું? શું કીધું? કોની ઝિયારત કરું? તો અલ્લાહના રસૂલે કીધું કે મારી ઔલાદમાંથી જે તલવારથી શહીદ થયા છે, જે ઝહેરથી શહીદ કરી દેવામાં આવ્યા છે, એની ઝિયારત કરો. તો કીધું કે એ તો અલગ અલગ જગ્યાએ મદફૂન છે, મતલબ કોઈ જે છે એ કરબલામાં છે, કોઈ જે છે કાઝમેનમાં છે, કોઈ જે છે એ મદીનાની અંદર છે, તો હું કઈ જગ્યાએ જાઉં? તો કીધું કે મારી ઔલાદમાંથી એની તું ઝિયારત કર જે તારાથી નજદીક છે પણ વતનથી બહુ દૂર છે, જેને ઝહેરથી શહીદ કરવામાં આવ્યો. તો એ શખ્સ કહે છે કે અચ્છા, તમારી મુરાદ ઇમામ અલી રઝા છે. તો એ વખતે અલ્લાહના રસૂલ કહે છે કે તે ખાલી નામ લીધું, અરે મારા ફરઝંદના નામની સાથે સલ્લલ્લાહુ અલૈહિ વાલૈહિ બોલો, એમ 3 વખત કીધું. મતલબ કે આ ચીજ બતાવે છે કે આઠમા ઇમામ અલૈહિસ્સલામનો મકામ જે છે પૈગંબરે ઇસ્લામની નિગાહમાં કેટલો બધો અઝીમ છે કે આપ પસંદ નથી કરતા કે એમનું ખાલી નામ લેવામાં આવે, બલકે નામની સાથે હંમેશા દુરૂદનો પણ જિક્ર કરવામાં આવે.
ઇમામે જમાના બુલંદતર સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો કહે છે કે મૌલા રઝા અલૈહિસ્સલામ એમની વિલાયત, એમની મોહબ્બત બહુ અઝીમ નેમત છે, અઝીમ નેમત. કિતાબ પંદે તારીખની અંદર મૂસા ખુસરવી રિવાયત કરે છે, કહે છે કે એક વખત બધા લોકોની એક મિટિંગ હતી, બેઠક હતી, અને એમાં એક ફકીહ આલિમ શખ્સ જે ઊભો થયો અને એ કહે છે કે કુરાન કરીમની અંદર લખ્યું છે સૂરહ તકાસુર, સુમ્મ લતુસઅલુન્ન યૌમઇઝિન અનિન નઈમ, પછી તે દિવસે કયામતના દિવસે નઈમના બારામાં તમને પૂછવામાં આવશે. મતલબ કયામતના દિવસે અલગ અલગ ચીજોનો સવાલ થશે. નમાઝના બારામાં સવાલ થશે, રોઝાના બારામાં સવાલ થશે, ઇન્સાને લોકોના હક અદા કર્યા કે નહીં એના બારામાં, હુકુકુલ ઇબાદ, હુકુકુલ નાસ, હુકુકુલ્લાહ, દરેકના બારામાં સવાલ થશે. પણ એમાં એક સૌથી ઇમ્પોર્ટન્ટ સવાલ છે જે સુમ્મ લ તુસ અલુન્ના. અગર તમે લોકો અરબી જાણતા હોત તો ખબર પડત કે લ લામે તાકીદ છે અને છેલ્લે નૂન, નૂને સકીલા છે. આ બંને ચીજ જે છે એ ખૂબ ભાર દેવા માટે હોય છે કે ચોક્કસ અને ચોક્કસ તમને નઈમના બારામાં સવાલ કરવામાં આવશે. તો કોઈએ કીધું કે જે નઈમ એટલે કે નેમતના બારામાં સવાલ કરવામાં આવશે એનાથી મુરાદ ઠંડુ પાણી છે. કોઈએ કીધું કે નહીં, આનાથી મુરાદ જે છે એ રોટલી છે. કોઈએ કીધું કે નહીં, આનાથી મુરાદ મીઠી ઊંઘ છે. જે માશાઅલ્લાહ આપણે સૂતા રહીએ છીએ ઘણીવાર એટલી મીઠી ઊંઘ આવી જાય કે સુબહની નમાઝ પણ કઝા થઈ જાય, બરાબર? તો આ સુબહની નમાઝ કઝા થાય એવી ઊંઘ હોય તો એ પાછું નેમત નથી, બલકે એના બારામાં તો વધારે પનિશમેન્ટ છે. કહે છે કે કોકે રોટલી છે, કોકે પાણી છે, કોકે ઊંઘ છે. મૌલા રઝા અલૈહિસ્સલામ જે હાજર હતા, કીધું કે તમે રોકાઈ જાઓ, અટકી જાઓ, ઠહેરી જાઓ, આવી ખોટી તફસીર ન કરો, તફસીર બિર રાય ન કરો, તમારા મત મુજબ તફસીર કુરાનની ન કરો. કુરાન જે છે આ નઈમના બારામાં જે પૂછવામાં કયામતના દિવસે આવશે એનાથી મુરાદ જે છે એ અમો અહલે બૈતની મોહબ્બત છે, અમારી વિલાયત છે. કારણ કે દુનિયાની અંદર કોઈના ઘરે આપણે જમવા ગયા હોય અથવા કોઈની દાવતમાં ગયા હોય, શું આપણે દાવત જમી લઈએ પછી બહાર જે યજમાન હોય છે એ પૂછે છે કે તમે કેટલી રોટલી ખાધી, કેટલું પાણી પીધું? પૂછે છે કોઈ? દુનિયાનો એક મામૂલી શખ્સ પોતાના મહેમાનને પૂછતો નથી કે તમે કેટલી રોટલી ખાધી, કેટલું પાણી પીધું. તો એ અલ્લાહ કે જે ખાલિક છે, જે રાઝિક છે, જે માલિક છે, જે આપણો રબ છે, જે પરવરદિગાર છે, એ કેવી રીતે પૂછે એના બંદાઓને કે તે કેટલું ખાધું ને કેટલું પીધું? આ અલ્લાહના હુસ્ને તફઝુલથી વિરુદ્ધ છે, બરાબર? અલ્લાહની શાનની વિરુદ્ધ છે. દુનિયાનો મામૂલી મહેમાન નથી, મામૂલી યજમાન નથી પૂછતો પોતાના મહેમાન, તો અલ્લાહ કેવી રીતે છે? અહીંયા અલ્લાહ જે સવાલ કરશે એ નઈમથી મુરાદ અમો અહલે બૈતની મોહબ્બત અને વિલાયત છે. કયામતના દિવસે અલ્લાહ સૌથી પહેલા પોતાની વહદાનિયતની, તૌહીદની વાત પૂછશે, ત્યાર પછી અલ્લાહના રસૂલની રિસાલતના બારામાં પૂછશે, ત્યાર પછી અમો અહલે બૈતની વિલાયતના બારામાં પૂછશે. અને જે જે લોકોએ અમારી મારિફત રાખી છે એ લોકો જે છે એ અનંત નેમતની અંદર જે છે એ ચાલ્યા જશે, અને જે જે લોકોએ નહીં રાખી હોય એ લોકોને અઝાબની અંદર અલ્લાહ મુબ્તલા.
તો આ છે હકીકતમાં અલ્લાહ તરફથી આપણી ઉપર મોટી નિયામત. એટલે જ એક શાયરે બહુ ખૂબસૂરત અંદાજમાં કીધું મૌલા અલીની વિલાયતના બારામાં, મોહબ્બતના બારામાં, કહે છે કે યહી હૈ સલ્તનત અપની, યહી શાહી ખજાના હૈ, સલામત હુબ્બે હૈદર હૈ તો ઠોકર મેં ઝમાના હૈ. હુબ્બે હૈદર સલામત રહેવી જોઈએ દુનિયાની અંદર, આ ચીજ ઇન્સાન માનતા. પર મોહમ્મદ આલ મુહમ્મદ
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ અલી મુહમ્મદ.
મોહમ્મદ આલે મોહમ્મદ. તો મૌલા રઝા અલૈહિ સલામ જેમની વિલાયત, જેમની મોહબ્બત બહુ ઇમ્પોર્ટન્ટ શરત છે. ખાસ કરીને આઠમા ઇમામની ઇમામત, એની અંદર અકીદો રાખવો એ નજાત અપાવે. આઠમા ઇમામ જે ખુરાસાનની અંદર હતા. રાવી કહે છે કે હું ઇમામની સાથે બેઠો હતો તો અચાનક ઇમામે બેઠા બેઠા કીધું કે અલી ઇબ્ને અબી હમઝા બતા એની એ ગુજરી ગયો છે અને હમણાં હું એની કબરમાંથી જઈને આવ્યો છું. અને કારણ કે અલી ઇબ્ન અબી હમઝા એવો શખ્સ હતો કે જે વાકેફી હતો. સાતમા ઇમામ પછી અમુક લોકો શિયાઓની અંદર જ છે જે સાતમા ઇમામને માનતા હતા, પણ પછી આઠમા ઇમામને નહોતા માનતા, વાકેફી થઈ ગયા, મતલબ કે અટકી ગયા. એ સાતમા ઇમામને જ તે ઇમામે જમાના માનવા મળ્યા. એ સાતમા ઇમામના બારામાં જે છે એ ઇમામ મહેદી હોવાનો જે છે એ અકીદો રાખતા હતા, કહેતા હતા કે એ ગૈબતમાં ચાલ્યા ગયા વગેરે વગેરે. એના બારામાં ટૂંકમાં આઠમા ઇમામને ઇમામ નહોતા માનતા. હવે આ અલી ઇબ્ને અબી હમઝા એ એવો શખ્સ હતો જે વાકેફી હતો, એ ગુજરી ગયો. ઇમામ કહે છે કે એની કબ્રમાં જઈને આવ્યો. હવે જુઓ, ઘણા લોકો બહુ જઝબાતી થઈ જાય ને, કહે છે કે ઇમામ કહે છે કે હું એની કબ્રમાં જઈને આવ્યો અને મુનકીર નકીર આવ્યા, આવીને એ સવાલ પૂછ્યો, બોલ તારો પરવરદિગાર કોણ છે? તો કે અલ્લાહ જલ્લ જલાલુહુ. તો કે તારા નબી? તો આપણા નબીનું નામ લીધું. તો કે તારો દીન? દીન ઇસ્લામ. તારી કિતાબ કઈ? તો કે કુરાન. કે તારો કિબલો કયો? તો કે કાબા. તો કહે છે કે તારા ઇમામ કોણ? તો કે પહેલા ઇમામ મૌલા અલી અલૈહિ સલામ, બીજા ઇમામ એની પછી તો કે ઇમામ હસન અલૈહિ સલામ, એની પછી ઇમામ હુસૈન અલૈહિ સલામ, એના પછી ઇમામ સજ્જાદ અલૈહિ સલામ, એના પછી ઇમામ બાકીર અલૈહિ સલામ, એના પછી ઇમામ સાદિક અલૈહિ સલામ, ત્યાર પછી તો કે ઇમામ કાઝિમ અલૈહિ સલામ, ત્યાર પછી, કારણ કે આઠમા ઇમામને નહોતો માનતો એટલે અટકી ગયો.
અટકી ગયો. મુનકીર નકીરે કડકાઈથી પૂછ્યું, બોલ એના પછી કોણ? કાંઈ બોલ્યો નહીં. પછી એની કબરને આગથી ભરી દીધી, આગનો ચાબુક ગુર્જ માર્યો, જેને લીધે આખી કબર આગથી ભરાઈ ગઈ. અને એમ કહીને મુનકીર નકીર ઊભા થયા કે તને સાતમા ઇમામે નહોતું કીધું કે મારી પછી કોણ ઇમામ છે? પણ કારણ કે એ આઠમા ઇમામને ઇમામ નહોતો માનતો. જુઓ હવે જઝબાતી વાત જે આપણા જહેનમાં હોય, ઇમામ હુસેનને માનતો હતો, ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલામને માનતો હતો, ઇમામ કાઝિમ અલૈહિસ્સલામને માનતો હતો, પણ એ માનવું એને કોઈ ફાયદો નથી પહોંચાડતું જ્યાં સુધી આઠમા ઇમામને નથી માનતો. તો આવી રીતે 1થી 12 ઇમામોની અંદર જેનો અકીદો હશે એને જ કબ્ર, બરઝખ અને આગળની મંઝિલોમાં નજાત મળશે, બાકીના લોકોને જે નજાત મળશે નહીં. બર મોહમ્મદ આલે મોહમ્મદ.
નારે હૈદરી હૈદરી.
તો આ છે ઇમામ રઝા અલૈહિસ્સલામ, એમની વિલાયત, એમની મોહબ્બત, એમના જે છે એ તસર્રુફાત જો કે કબરમાં પણ જાય છે ઇમામ જે છે એ, કારણ કે અબુ તુરાબના ફરઝંદ છે ઇમામ, છે વક્તના ઇમામ છે, કબ્રની અંદર પણ જાય છે, લોકોની સાથે શું હાલત છે દરેક ચીજ ઇમામ જે છે એ જાણે છે. હસન ઇબ્ને વશ્શા એ કહે છે કે મને આઠમા ઇમામની ઇમામત ઉપર યકીન નહોતું, એટલે કારણ કે સાતમા ઇમામ મુસલસલ કેદમાં હતા, એટલે જે છે એ દીગર ઇમામોની જેમ ઇમામોનું એલાન જે થયું એમ આઠમા ઇમામનું નહોતું થયું. તો કહે છે કે બધા શિયાઓને ખબર ન પડી, કહે છે કે મને યકીન નહોતું. પછી ઇમામે તો ઇમામતનો દાવો કર્યો, એટલે મેં કીધું કેમ અજમાવવા ઇમામને, એટલે મેં 1થી 7 ઇમામો પાસેથી જુદા જુદા જે લોકોએ પૂછેલા અઘરા અઘરા મસલા હતા એની એક ડાયરી બનાવી, અને એ ડાયરીમાં જે મસલા પૂછ્યા હતા એ અને ઇમામે જે જવાબ આપ્યો હતો એ લખી લીધો. અને પછી મેં કીધું કે હવે આઠમા ઇમામને પૂછું એ મસલા, આઠમા ઇમામ જો આ જ રીતે જવાબ બતાવે તો સમજવાનું કે ઇમામ કહે છે કે હું એ ડાયરી લઈને ગયો ઇમામના ઘરે. ઘરે તો બહુ ગળદી હતી, લોકોનો હુજૂમ હતો. મેં કીધું આમાં કેમ જવું? વિચારતો હતો કે કઈ રીતે ઇમામની મુલાકાત કરું અને કઈ રીતે પૂછું. ત્યાં તો એક ગુલામ હાથમાં એક કાગળ લઈને આવ્યો અને આવીને જોરથી અવાજ પાડી કે તમારામાં હસન ઇબ્ને અલી વશ્શા ઇલિયાસી બગદાદીનો નવાસો કોણ છે? તો મેં જે હાથ ઊંચો કર્યો, હું ઇલિયાસી બગદાદીની દીકરીનો દીકરો છું. તો કહે છે કે આ મૌલા રઝા અલૈહિસ્સલામે તમારા માટે મોકલ્યું છે.
મેં એ કાગળ લીધો, શું જોઉં છું, જે મારી ડાયરીમાં સવાલો હતા અને જે જવાબ હતા સેમ એ જ સવાલ અને જવાબ એની અંદર જે છે એ લખેલા હતા. ત્યારે હું સમજી ગયો કે આ એ ઇમામ છે કે જેને પૂછ્યું નથી મેં જ, જેને કીધું નથી હું શા માટે આવ્યો, જેને હું મળ્યો નથી, એ પહેલાં એ મારા સવાલો પણ આપી દીધા, જવાબો પણ આપી દીધા, મને ઓળખી પણ લીધો. ત્યાર પછી મેં મારા જૂના અકીદા ઉપર તૌબા કરી અને ઇમામની ઇમામત ઉપર જે છે એ અકીદા. આવી રીતે ઇમામ ઇલ્મે ગૈબ રાખે છે, દિલની વાત જાણે છે, લખાણ શું લખ્યું છે એ જાણે છે. તો આજે પણ વક્તના ઇમામ આપણા જે છે એ આપણી દરેક ચીજ જાણે છે. એટલે જ કીધું છે કે વિચારતા પહેલાં વિચારજો, કારણ કે બીજા કોઈ જાણે કે ન જાણે પણ ઇમામ તો જાણે જ છે કે તમે દિલમાં શું વિચારી રહ્યા છો. ઇલ્મ માફી ઝમીર રાખે છે, દિલના વિચારોને જે છે એ ઇમામ બખૂબી રાખે છે. તો આવા અઝીમુલ મર્તબત ઇમામ જે છે આપણા જ્યારે હોય તો આપણે એના બદલ તો કેટલો ફખ્ર કરવો જોઈએ, કેટલો શુક્ર અલ્લાહનો કરવો જોઈએ, કેટલું જે છે એ આપણે એમની જે છે એ બારામાં જે છે એ જાણવું જોઈએ. કહે છે કે ઇમામ રઝા અલૈહિસ્સલામ, એક શખ્સ ઇમામની ખિદમતમાં આવ્યો, આવીને કહે છે કે આજકાલ તો તમારા મોજીઝાઓની બહુ ચર્ચા હાલે છે. ઇમામના મોજીઝા બહુ હતા. કિતાબ મદીનતુલ માજીઝની અંદર 130 મોજીઝા બયાન થયા છે આઠમા ઇમામના. કહે છે કે મોલા, આજકાલ તમારા મોજીઝાઓની બહુ ચર્ચા છે, જેને જો એને તમારા મોજીઝાઓ બયાન કરે છે, મને પણ એકાદો મોજીઝો દેખાડો જેથી હું પણ લોકોને બયાન કરું. તો ઇમામે કીધું, ભાઈ તારે શું જોવું છે મોજીઝામાં? મોજીઝામાં તારે શું જોવું? તો કીધું કે મોલા, મારા મા બાપ જે છે એ ગુજરી ગયા છે, હું ચાહું છું કે તમે એને ફરીથી જીવતા કરો, તમે એને ફરીથી જીવતા કરો. જો આવી અઘરી ડિમાન્ડ પણ ઇમામ પાસે કરી શકાય છે, કારણ કે ઇમામ માટે જે છે એ કાંઈ અઘરું નથી. કહે છે કે મોલા, મા બાપને જીવતા કરો. ઇમામે કીધું, જા તારા ઘરે, તારા મા બાપ જીવતા થઈ ગયા છે, તારા ઘરે બેઠા છે અત્યારે, તું પોગી જી પહેલા જે છે એ ત્યાં જે છે એ પહોંચી જશે. રાવી કહે છે કે હું ગયો, જોયું તો મા બાપ જે છે બેઠા હતા. હવે જે માણસ ગુજરી ગયેલા મા બાપને આવી રીતના જોવે કેવો અચંબો થાય. કહે છે કે મને જે છે એ કોઈ ખુશીનો પાર ન રહ્યો. વાહ, ઇમામ અલૈહિસ્સલામ ખરેખર અઝીમ છે. અને મેં 10 દિવસ સુધી મારા મા બાપની સેવા કરી અને ત્યાર પછી એ લોકો જે છે પાછા ગુજરી ગયા. આ વાક્યો આપણને બતાવે છે કે ઇમામ જે છે મુર્દાઓને જીવતા કરે છે. બીજો જ એક આવો વાક્યો છે ઇબ્રાહિમ ઇબ્ને સોહિલનો. એ કહે છે કે હું ઇમામની પાસે ગયો, કારણ કે મને પણ ઇમામની ઇમામત ઉપર યકીન નહોતું.
તો મેં કીધું કે લોકો તમને ઇમામ માને છે, પણ તમારે ઇમામ તમે સાચા છો એની નિશાની શું? તો કીધું કે તારી નિગાહમાં ઇમામની સિફત શું છે? તો કહે છે કે ઇમામ ઇલ્મે ગૈબ રાખતા હોય છે, ઇમામ જે છે મુર્દાઓને જીવતા કરતા હોય છે અને ઇમામ જે છે જીવતાઓને મારી પણ નાખતા હોય છે. કીધું કે આ સિફત તો મારી અંદર છે. તારા ખીચામાં અત્યારે 5 દિનાર છે, સાચું? પેલા માણસે તરત ખીચો ખોલીને જોયું તો 5 દિનાર જ હતા. કીધું કે તારી વાઈફ ગુજરી ગઈ એને 1 વર્ષ થઈ ગયું છે, સાચું? તો કે હા. તો કે હવે હું એને જીવતી કરીશ અને તારા ઘરે મોકલું, તું ઘરે જા, તારી વાઈફ જીવતી થઈ ગઈ. રાવી કહે છે કે હું તો બી ગયો. બી ગયો કયા કારણસર એ તો ખબર નથી. એક તો મુર્દું જીવતું થયું એની બીક, અને બીજું એ કે પછી વાઈફ જીવતી હતી, મરેલી વાઈફ. કહે છે કે હું ડરી ગયો. એમાં કીધું ડરવાની કોઈ જરૂર નથી, તું જા ઘરે અને તારી વાઈફ જે છે એ તારી સાથે રહેશે, 1 વર્ષ રહેશે તારી સાથે, 1 વર્ષની મેં જિંદગી લખી છે. કહે છે કે હું ઘરે ગયો, જોયું તો મારી વાઈફ બેઠી છે. તું અહીંયા ક્યાંથી? તું અહીંયા ક્યાંથી? તું તો ગુજરી ગઈ હતી, અમે તને ગુસલ આપ્યું, કફન દીધું, દફન કરી દીધી. કીધું કે હું તો સૂતી હતી, એક શખ્સ જે છે એ આવી શકલો શુમાઇલ વાળો આવ્યો, જે એ શકલ અને જે ખાસિયતો બયાન કરી બિલકુલ ઇમામ રઝાથી મળતી હતી. કહે છે કે એ શખ્સ આવ્યા અને આવીને કહે છે કે ઊભી થા, તારા શોહરના ઘરે જા, મેં તારી 1 વર્ષની જિંદગી લખી છે અને તને એક ફરજન થશે. કહે છે કે હું અહીંયા આવી ગઈ. ત્યાર પછી રાવી કહે છે કે 1 વર્ષ જીવતી રહી અને એનાથી મને એક દીકરો થયો. તો આ બંને વાકિયાત આપણને બતાવે છે કે ઇમામ જે હોય છે એ મુર્દાઓને પણ જીવતા કરે છે, જીવતાઓને પણ મારી નાખે છે. બર મોહમ્મદ આલે મોહમ્મદ
એક નારા હૈદરી.
યા અલી યા અલી યા અલી મદદ હક હૈદર લાનાત બેશુમાર.
નારે તકબીર, નારે રિસાલત, નારે હૈદરી, ઉમ્મત ઇમામ રઝા અલૈહિસ્સલામ પર આવાઝે બુલંદ સલવાત.
અલ્લાહુ અકબર. યા રસૂલ અલ્લાહ, યા અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ.
તો આ છે મૌલા રઝા અલૈહિસ્સલામ. જેટલો આપણે એમનો જિક્ર કરીએ એટલો ઓછો છે, જેટલી અઝમત બયાન કરીએ એટલી ઓછી છે. ઇમામ રઝા અલૈહિસ્સલામની ઝિયારતની પણ બહુ ફઝીલત છે. કહે છે સાતમા ઇમામની ખિદમતમાં એક શખ્સ આવ્યો, કીધું કે જે કોઈ મારા ફરઝંદ અલી રઝા અલૈહિસ્સલામની ઝિયારત કરે અલ્લાહ એને 70 હજનો સવાબ આપશે. 70 હજ. રાવીને તાજ્જુબ થયું, 70 હજ? તો કે નહીં, 70,000 હજ. એક ખાલી તાજ્જુબ કર્યો એમાં ઇમામે જે છે એ 1000 ગણો સવાબ વધારી દીધો. તો મૌલા રઝા અલૈહિસ્સલામની ઝિયારતની આ ફઝીલત છે. આગળ ઇમામ કહે છે કે કયામતના દિવસે અવ્વલીન અને આખિરીનના લોકો જમા કરવામાં આવશે. એમાં અવ્વલીનની ચાર જે મેઇન હસ્તીઓ છે એમને તખ્ત ઉપર બેસાડવામાં આવશે. આખિરીનની ચાર બુઝુર્ગ હસ્તીઓને તખ્ત ઉપર બેસાડવામાં આવશે. અવ્વલીનની ચાર હસ્તી કોણ? જનાબે ઇબ્રાહીમ, જનાબે મૂસા, જનાબે ઈસા, જનાબે નૂહ. અને આખિરીનની ચાર હસ્તી પંજતનમાંથી ચાર હસ્તીઓ. કહે છે કે એ લોકો જ્યારે એમને તખ્ત ઉપર રાખવામાં બેસાડવામાં આવશે ત્યાર પછી એ લોકો ખુતબા જે છે બયાન કરશે. એ વખતે એમના ઝાયરોને જે છે એમની પાસે લાવવામાં આવશે અને ત્યાર પછી દીગર ઇમામોના તખ્ત જે છે એ પસારવામાં આવશે અને એમના ઝાયરોને પણ લાવવામાં આવશે. અને આ તમામ ઝાયરોની અંદર મારા ફરઝંદ અલી રઝા અલૈહિસ્સલામના ઝાયરોનો મકામ સૌથી બુલંદ છે, સૌથી બુલંદ. તો મૌલા રઝા અલૈહિસ્સલામની ઝિયારત જે છે ઇન્સાન જે છે કરે, કારણ કે આપની ઝિયારત ઇન્સાનને એવો મકામ આપે છે. ખુદ મૌલા કહે છે કે જે શખ્સ મારી ઝિયારત કરે છે હું એને ત્રણ મોકા ઉપર મદદ કરીશ, કબરની અંદર, પછી પુલે સિરાત ઉપર, અને જ્યારે અમાલ નામું જે છે એ દેવામાં આવશે. અઝીઝાને ગિરામી, આ એવા અઝીમ મોકા છે કે એ વખતે ન કોઈ આપણો માલ કામ લાગશે, ન ઔલાદ કામ લાગશે, ન કોઈ રિશ્તેદાર કામ લાગશે. આ ઇમામ રઝા અલૈહિસ્સલામની ઝિયારત છે જે ઇન્સાનને જે છે એ આખિરતની મંઝિલોમાં કામ લાગશે. કોશિશ કરીએ કે અલ્લાહ આપણને સૌને જે છે એ ખુરાસાનની અંદર જઈ અને ઇમામ રઝા અલૈહિસ્સલામની ઝિયારત જે છે નસીબ કરે. ખરેખર ઇમામ રઝા અલૈહિસ્સલામ એવા અઝીમુલ મર્તબત હસ્તી. આપણે ભલે એને ગરીબલ ગોરબા કહીએ, ગરીબલ ગોરબાથી મુરાદ આ દુનિયાના ગરીબ નથી, બલકે આ વતનથી દૂર છે એટલે ગરીબલ ગોરબા. બાકી ઇમામ રઝા અલૈહિસ્સલામનો રોઝો આજે આપણે જાણીએ છીએ સૌથી અઝીમ રોઝો છે.
સૌથી અઝીમ આપની શાન છે. કહે છે કે બે રોઝા એવા છે કે જે 24 કલાક જેથી શરૂ હોય છે, બે બારગાહ, એક કાબા અને એક ઇમામ રઝા અલૈહિસ્સલામનો રોઝો. 24 કલાક જ્યારે તમે જોશો ત્યારે એની ગીર્દ અતરાફમાં લોકો જે છે તવાફ કરતા હોય છે, એની જે છે એ ઝરીને બોસો દેતા હોય છે. ઇમામ રઝા અલૈહિસ્સલામની એક નુરાની હદીસથી આજની આ મહેફિલ આપણે પૂરી કરીએ. ઇમામ ફરમાવે છે કે ત્રણ ચીજોને અલ્લાહે ત્રણ ચીજોની સાથે જોડી દીધી છે. નમાઝને ઝકાતની સાથે જોડી દીધી છે. અકીમુસ્સલાત વાતુ ઝકાત, આપણે કુરાનમાં વારંવાર પઢીએ છીએ. શું કીધું? નમાઝ પઢો અને ઝકાત આપો. હવે જે કોઈ ઝકાત નહીં આપે તો એની નમાઝ કબૂલ કરવામાં નહીં આવે, બરાબર? તો નમાઝની સાથે ઝકાત ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી કીધું કે તમે જે બીજી ચીજ જેને જોડવામાં આવી એ છે પોતાનો શુક્ર અને વાલિદૈનનો શુક્ર. અલ્લાહે શું કીધું? અનિશ્કુરલી વલે વાલિદૈન, મારો શુક્ર અદા કરો અને તમારા વાલિદૈનનો શુક્ર અદા કરો. અગર કોઈ શખ્સ વાલિદૈનનો શુક્ર અદા નહીં કરે અને અલ્લાહને શુક્રના સજદા ઉપર સજદા કરતો રહે છે તો એ શુક્ર એને કોઈ ફાયદો પહોંચાડશે નહીં. બંને જરૂરી છે. અને ત્રીજું કે તકવાની સાથે સીલે રહેમને જોડી દીધું છે. જે કોઈ તકવા તો ઇખ્તિયાર કરે, વાજિબાત ઉપર અદા કરે, હરામ કામથી દૂર રહે, પણ સીલે રહેમ ન કરે, રિશ્તેદારોની સાથે કતે રહેમ કરે, તો પછી એનો તકવા પણ એને કોઈ ફાયદો પહોંચાડશે નહીં. તો જરૂરી છે કે આ ચીજ આપણને બતાવે છે કે દીને ઇસ્લામ જે છે એ દીને મુઆશરત છે, દીને મુઆશરત, દીને ફિતરત છે. ઇસ્લામની અંદર સમાજમાં કેમ રહેવું, મા બાપની સાથે, રિશ્તેદારોની સાથે, ગરીબોનો કેમ ખ્યાલ રાખવો, ઇબાદતની સાથે લોકોનો ખ્યાલ રાખવો, એ પણ જે છે એ બહુ મહત્વ બતાવ્યું. આવો બારગાહ રબ્બુલ ઇઝ્ઝતમાં આપણે દુઆ કરીએ કે પરવરદિગાર બેહક કે મોહમ્મદ આલે મોહમ્મદ, બેહક કે ઇમામ રઝા અલૈહિસ્સલામ, ઇમામ ઝમાના અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ. હઝરતના નાસિરો અને ખાદિમોમાં અમારો શુમાર ફરમાઓ. ઇલાહી બેહક કે મોહમ્મદ આલે મોહમ્મદ અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ. અમારા ગુનાહ અને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. ઇલાહી બેહક કે મોહમ્મદ આલે મોહમ્મદ જન્નતુલ બકીની તામીર માટે અસબાબ ફરાહમ ફરમાઓ. બીમારોને શિફાએ કુલ્લી અતા ફરમાઓ. મરહુમીનની મગફિરત ફરમાઓ. શિયાને અલીની હિફાજત ફરમાઓ. ઇલાહી બેહક કે મોહમ્મદ આલે મોહમ્મદ દુનિયામાં ઝિયારત ઇમામ અને આખિરતમાં શફાત અહલે બૈત નસીબ ફરમાઓ. વા આખિરુ દાવાના અલહમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
બીબી મા ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા, બીબી માસુમા સલામુલ્લાહ અલૈહા, મૌલા હુસૈન સલામુલ્લાહ અલૈહા, કરબલા.
એક ઈમાન એક મુસલમાન.